એક haridwarની ઈચ્છા હતી કે ભગવાનની આગળ એટલી માગણી કરતી કે મને haridwar લઈ જાવ, ગમે તે દી તમારી ઈચ્છા હોય તે દી, એટલે સુધી જાવ.
હા હા જો ભાઈ ભાઈ હવે છે ને સોફા થોડાક અવળ અવળ થઈ ગયા છે. સુખમય સફર રહે. હાલો રેડી, હાલો દાદા આવજો. હાલો યા જય માતાજી, રામ રામ બધાને.
બાપાની જાત્રા કરવા ગયા.
નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો આજે એમ કહેવાય કે મારા માટે એક ખુશીનો દિવસ છે, સરસ મજાનો. તમે થંબનેલ ને ટાઇટલ ને બધું જોઈને ખ્યાલ જ આવી ગયો છે તમને, કેમ કે આજે પહેલી વાર એમ કહેવાય કે મારા મમ્મી પપ્પા છે એ લાંબી ટૂરમાં જાય છે. બહુ મોટી Tour છે, જેમાં haridwarથી માંડીને કાશી વિશ્વનાથ, અયોધ્યા, ઘણા બધા સાસઠ ઇઠ્યોતેર કે એમ કંઈક ધામ છે. તો બહુ મોટી Tour કરે છે. મેં તો ઘણી બધી Tour કરી છે, તમને ખબર જ હશે. મેં બહુ બધી Tour કરી છે, ઘણું બધું ફર્યો છું. પણ આજે પહેલેથી એક એમ હતું કે મમ્મી પપ્પાને મોકલીશ, તો આજે એ દિવસ આવી ગયો છે ને આજે એ લોકો જવાના છે. સાંજે એની બસ છે, તો બધું પેકિંગ ને એવું શરૂ છે. તો હું તમને મળાવું. હાલો જો ભાઈ, બધી તૈયારી શરૂ છે. કા કુલદીપભાઈ તારે? હે કુલદીપભાઈ, તારે જવાનું છે કે બહાર?
મને પેટમાં દુખે,
પેટમાં દુખે?
કેમ
રોજ દુખે.
તો ભાઈ રોજ દુખે એમ કે.
રોજ દુખે? હે
તો જો ભાઈ થોડીક ટેબ્લેટ લઈ જવી પડે એવું હોય ને, એટલે ટેબ્લેટ લીધી છે. હવે આની અંદર હું લખી નાખી કે અમુક ટેબ્લેટની જરૂર પડે થોડી થોડી એમ એવું છે. કા બા બાકી રેડી ને બધું કમ્પ્લીટ પેકિંગ બેકિંગ?
રેડી રેડી, તમે બધું રેડી. તમે જાત્રા કરાવો ને એટલે ભગવાનની દયાથી ઘણા થઈ જાય પોગાયેલા હે.
હા
એક haridwarની ઈચ્છા હતી કે ભગવાનની આગળ એટલી માગણી કરતી કે મને haridwar લઈ જાવ, ગમે તે દી તમારી ઈચ્છા હોય તે દી, એટલે સુધી જાઉં હું.
હા હા
પણ તમારે કંઈક સંસ્કારો સારા હશે એટલે અમને આગા ઠેઠ ઘણે સુધી કાશી સુધી અમને લઈ જાય છે.
હા એ છે અયોધ્યા સુધી.
તમારા દીકરોના એટલા સારા પ્રતાપ ને તમને સંસ્કારો આપે સારા ને તમારી પ્રજાના સુખી રાખે.
હમ
પૈસા તો આજ છે ને કાલ નથી, પૈસાનું કોઈ મહત્વ નથી, પણ જે સંસ્કારો છે ને એ જ રૂપિયા છે, બાકી તો રૂપિયા કાંઈ છે નહીં.
હમ સાચી વાત છે.
અને જાત્રા કરવાની કોઈ ઈચ્છા નથી, પણ આ તો તમે મોકલો તો જાય ને કઈ મેં અડસઠ તીરથ ઘેરે કરી લીધા.
ભાઈ પરાણે પરાણે કેટલી વાર મનાવ્યા.
અહીંયા ઘેરે તમારી સેવા માતા પિતાની કરીએ એટલે બધી જાત્રા આવી જાય.
હા આવી ગઈ, સાચી વાત છે.
અડસઠ તીરથ ઘેરે જ આવી જવાના છે. મેં કરી લીધી છે મારી સાસુની ને સસરાની.
હમ હા હા
હવે કાંઈ અધૂરું છે નહીં, પણ આ તો છોકરા કહે છે એટલે જાય છે ભગવાનના ધામમાં.
હા જો ભાઈ,
જય માતાજી, જય ભોળાનાથ.
જો ભાઈ બધે આવી રીતનું કંઈક પેકિંગ છે, ઠેલા શરૂ છે. અગરબત્તી લીધી છે, આ ટેબ્લેટ છે, એની ઉપર હું લખી દઉં થોડું ઘણું. બાકી જો આ ઠેલા પેકિંગ થઈ ગયા છે, તો અહીંયા ઠેલો થાય છે. તો ભાઈ બહુ મનાવ્યા, બહુ એટલે બહુ મનાવ્યા. ચારે મહિના છે એવું છે, એટલે જાય છે તો ફાઇનલ બહુ આનંદ થાય કે ભાઈ ઘણી બધી લાંબી Tour કરે છે.
આજ
પંદર સત્તર દિવસ થઈ જાય ને બા, સત્તર દિવસ
હા, પંદર સત્તર
દાદા ધીમે
હા, પંદર સત્તર દિવસની Tour છે. વાઈટુન બાઈટુન જો ભાઈ.
ભાઈ લેતા હતા ભગવાન ને માં નકર કે કે દેરાય જાહા પણ દીવા નહોતા કર્યા, ઘોર અંધારામાં રહેવું નકર આ ઘોર અંધારામાં નથી રહેવું એટલે લેતા હતા દીવા.
હા હા હા, દીવા લેતો જાઉં. અને બધા જે વિડીયો જોવે એના તરફથી પણ પગે લાગજો બધી જગ્યાએ, બરાબર?
હા, બધાને બાપા ખૂબ ખૂબ અમારો આભાર છે.
હા હા હા
ભગવાન બધાને હાજર નિર્વાહ રાખશે મહાદેવ.
હા. અને બીજું ખાસ હું કંઈક કોન્ટેક્ટ કરું છું બસ વાળા કોકારે, કંઈક થોડી ઘણી વિડીયોની ક્લિપ ત્યાંથી આવે તો આપણે ટ્રાય કરીશું, તમને દેખાડશું યાત્રાની. તો હું કહીશ મારા પપ્પાને કે થોડું ઘણું ઉતારજો, કોઈક એવો ફોન સારો હોય ને તો એને કોન્ટેક્ટ કરી તો તમારા માટે કંઈક અલગ અલગ કંઈક જોવા મળશે થોડું થોડું. ભાઈ કંઈક આવી રીતની બધી તૈયારી શરૂ છે, હજી તૈયારી કરે છે બાની એ લોકો. અને મારે જવું પડશે કામે, કેમ કે મારે પણ થોડુંક કામ બહુ વધી ગયું છે, બે ત્રણ દી બહુ અટવાઈ ગયું છે બધું એવું છે. કેમ કે પછી મારે બે ત્રણ દિવસ પછી બહાર જવાનું છે ને એટલે થોડુંક કામ વધી ગયું છે, એટલે જવું પડશે શિવને. કરાય રજા રાખવાનો પ્લાન હતો, કેમ કે હમણાં રજા જ રહે એવું છે એમ છે. એટલે તમને આગળ આગળ ખ્યાલ આવી જાય, વ્લોગ જોશો ને એટલે કઈ રીતનું છે એમ બધું. તો એવું બધું છે, એટલે આજે કામે જવું પડશે. હાનનો પાછો ફોન આવશે ને એટલે હું વી આવીશ અને પછી જ્યાં બસ છે ત્યાં મૂકવા જઈશ, એવું બધું છે. ત્યાંનું અમે વાતચીત કરી લીધી છે બસવાળા હારે, કઈ રીતનું છે, ક્યાં આવવાનું છે, બધું જ કમ્પ્લીટ થઈ ગયું છે. તો અત્યારે હવે પહેલાં કામે જવા દઉં ભાઈ, મોડું થઈ ગયું છે થોડુંક. તો ભાઈ આવી ગયો છું કામેથી અને આખો દિવસ વ્લોગ ન કર્યો, કેમ કે આખો દિવસ કામે જ હતો ભાઈ, એવું છે. ને હવે જવાની પ્લાનિંગ શરૂ કરી છે બધી. અને અહીંયા જો અસ્મિતા ગાંજ બટન કરે છે. અને કાવબેન તમે શું કરો હવા? કોકડી કોકડી હે કોકડી હિરકી કરો, કોકડી હિરકી કરે છે ભાઈ, એવું છે. તો જો ગાંજ બટન કરે છે. કેટલા બાકી છે?
હજુ તો ચાલુ જ કર્યું.
ચાલુ જ કર્યું છે ભાઈ. આ બધા મારે લઈ જવાના દુકાન એવું છે. અને બા જો રોટલા કરે છે, બાને જવાને તોય આજ રોટલા છેલ્લા વેલા બાના હાથના ખાવાના છે ભાઈ અમારે, કેમ કે હવે પંદર દિવસ વીસ દિવસ નહીં આવે કાબા,
હા, વીસ દી તો હું પંદર સોળ તમને હતા તમને વી આવી.
પંદર સત્તર સત્તર જમણની Tour છે એવું છે બધું. જા જો ભાઈ, આ અમારા ભાણીબેન છે, સુરત થી આવ્યા છે. કેમ છે, મજા આવે ગામડે કે? વાહ ભાઈ વાહ. જો હા, તો વાંધો નહીં ભાઈ. આના પપ્પા છે ને સાહેબ પોલીસ છે, પોલીસમાં છે ને? હા. જો અહીંયા એક બીજી દીદી છે, જો અહીંયા બીજી દીદી છે. અહીંયા મજા આવે ને? હે અહીંયા રહેવું ને? એટલે નર્વસ થઈ ગયો ભાઈ. જો હા ભાઈ, તારે જવાનું કે દાદા રે તો ટૂરમાં? હે હોય દાદા સાનો મનો. હા વળી શું કશો પપ્પા, રેડી હવે?
હા, રેડી થઈ ગયો ભાઈ.
રેડી ને?
હા, રેડી કમ્પ્લીટ.
ફોન નું શું કર્યું? આ ફોન તમારે
આ ફોન લઈ જવાનો છે આનો આ ને
કેમ? બોલો બોલો શું છે?
એ ફોન તો એ ને લઈ જવાનો, આનો આ રાખીએ હવે ફોટો.
તો આ વિડીયો કંઈક નાખવા જો કોક પાસે કરાવી.
પણ એ તો આધા કપા નાખશું તો નહીં આવડે ને. હા, એમ ભાઈ.
એ તો વાત સાચી છે ભાઈ. ફોન બપ્પા કઈ મેળ નહીં હોય તો હાથ જ અને હાથ જ મેળ આવે ભાઈ, એવું છે કા?
હા, સાચી વાત છે.
તમે જાત્રા કરો એટલે મોટો ફોન જ આવી ગયો મને ને હવે પૈસા પચાસ હજાર રૂપિયા આપી.
હા એટલે એટલે ભાઈ એવું કઈ નથી. તો જો ભાઈ રેડી થઈ ગયા છે અને હવે જમી કાઢીને પછી જવાનું છે. મૂકવા જઈએ કે ટેમ્પો બાંધી કાંઈ જે નક્કી નથી કન્ફર્મ, પણ પછી જવાનું છે જમી કાઢીને પછી. તો સવારના પાછા જય માતાજી બધાને. કેમ કે કાલે ભાઈ એવું થયું કે કાલે બસ થોડીક કેન્સલ થઈ ગઈ એવું છે. એન્ડ ટાઈમે ફોન આવ્યો, ઘરે જા મૂકવા જવાના હતા ને ત્યાં ફોન આવ્યો કે ભાઈ બસ તમારી કેન્સલ થઈ ગઈ છે થોડાક કારણોસર, કે આજનો એને કીધું તો છે હોય સો ટકા તો કન્ફર્મ જ છે એવું છે બધું. તો જો ઠેલા બેલા બધું તૈયાર જ છે. આજે બહારની પાસે તૈયાર થઈ ગયા છે ખબર કે?
તૈયાર થઈ ગયા પણ બસ વાળા મંડા એમ થાય ને.
હા એ વાત સાચી ભાઈ, બસનો મોટો પ્રોબ્લેમ છે ભાઈ, એવું છે. તો જોઈ છે હવે આજનું કેમ થાય, પછી હું તમને અપડેટ આપું કંઈક આગળ આગળ જઈ. વાગી ગયા છે અત્યારે દસ થઈ ગયા છે અને આવી ગયો છું મમ્મી પપ્પાને એને મૂકવા માટે ફૂલસર, કેમ કે અહીંથી બસ જવાની છે એવું છે. તો ટેમ્પો લઈને આવ્યા હતા અને અમારા પરમ સ્નેહી મિત્ર દાદા અને દાદીમાં બે જવાના છે. હથવારો ભાઈ એક નંબર છે. મારા પપ્પા ને મારા દાદા બે હારો હારે પહેલેથી રેલા કા દાદા, અને ટૂરમાં હારો હાર છે. તો જો ભાઈ ટૂરમાં હારો હાર જાય છે. તો જો આ ઠેલા છે બધા ઉતારે છે. અમારા કલ્પેશભાઈના પપ્પા છે કા ભાઈ?
હા,
થઈ ગયો રેડી કા? અમારે અમે જો કે અમે કેદારનાથ ગયા ને ત્યારે વાત કરતા કે એકવાર મોકલીએ ફેમિલીની કા. તો આજે ભાઈ કમ્પ્લીટ થઈ ગયું છે ડ્રીમ અમારું કે અમારા મમ્મી પપ્પા જાય છે ફાઇનલી ટૂરમાં. તો જો બધા સામાન ઉતારે છે હવે. હા અહીંયા અમારા દીકુ શેઠ, દીકુ શેઠના પપ્પા છે, તમને ખબર જ હશે હા. દીકુ શેઠના પપ્પા ને મારા પપ્પા બે જાય છે. અમે બધા ભાઈબંધ છે ને આ ભાઈબંધ છે બે, એવું છે. એટલે જોટો હારો થઈ ગયો કા દાદા? અને
એના અમારા ઈ પેલાના હતા ને જે એ ભાઈ બધા
ઈ છે બરાબર, દાદાના દાદા.
આના બાપા ને મારા પપ્પા ભાઈ.
જો ભાઈ એટલો જે હાલું આવે છે અમારે એવું છે ભાઈ. તો દાદા ન્યા જઈને કંઈક વિડીયો બીડીયો મોકલજો.
સારું, બહુ સારું.
તો વાંધો નહીં. તો ભાઈ જો આવું છે ભાઈ, રમૂજી કરીએ છીએ ને હવે ઊભા થઈએ. બસ સામાન બધો ઉતારી લીધો છે કમ્પ્લીટ. ફાઇનલી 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 ઘણો વેઇટ કર્યો, બસ આવી ગઈ છે ભાઈ. જો કાંઈ ઘટે નહીં, બસ છે આ ભાઈ ટ્યુરિઝમની પંદર દિવસ માટે હવે મમ્મી પપ્પાની આમ જ રહેશે. હાલો દીકુભાઈ ઠેલા લઈ જાઓ. હા યાર, હા અમારા રાજા કાકા આવ્યા છે મૂકવા ટેમ્પો લઈને કા. હાલો ઠેલા લઈ જાઓ. હાલો રેડી બા? હાલો ચાલો ભાઈ અંદર તમને થોડુંક બતાવી દો અને પછી રજા આપીએ. જો ભાઈ આ રીતની કંઈક સ્લીપર બસ છે ટુ એક્સ ટુ, મસ્ત મજાની. હા તો કયો સોફો છે? તો ભાઈ હવે છે ને સોફા થોડાક અવળ અવળ થઈ ગયેલા છે, ચેન્જ કરે છે. કેમ કે અમારા છે ને ત્રણ હતા, ત્રણ બુક કરાવેલા હતા, બે નીચે ને એક ઉપર, એવું એ રીતનું હતું. તો એમાં બીજા બે ગયા છે એટલે અવળ અવળ થાય છે. બાની વેઇટિંગમાં છે હવે, એ બેહાડી ભાઈ ગયા આપણે આગળ. હવે હાલો તો આવજો,
જાવા જાવા. હાલો હાલો.
સુખમય સફર રહે. હાલો રેડી?
હા, રેડી.
હાલો દાદા આવજો. હાલો એન્જોય એન્જોય. હાલો હાલો ભાઈ, ચાલો તો ભાઈ ફાઇનલી બેહાડી દીધા છે. જો ભાઈ પૈસા આવે ને હું દીકુ ભાઈ આપીએ છીએ. આ મેન છે બાપુ છે બસ ના લીડર. જો ભાઈ ફાઇનલી જાય છે બસ. રેડી ભાઈ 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 ફાઇનલી રેડી દીકુ ભાઈ કમ્પ્લીટ.
બાપાની જાત્રા કરવા ગયા.
યા સાચી વાત છે ભાઈ. ભાઈ ખુશીનો કોઈ પાર નથી. અને હવે અમે જઈ તગામાં અમારા ઘર બાજુ, અમારી યાત્રા ઘર બાજુ છે કા રાજા? હાલો ભાઈ દોરી ખેંચે છે રાજા. હા હા હાલો ભાઈ, તો ચાલો હવે આજનો વીડિયો પણ અહીંયા પૂરો કરીએ અને આશા કરીએ છીએ વીડિયો ગમ્યો હશે અને હું બને એટલી મહેનત કરીશ કે ત્યાંથી વ્લોગ આવે, તો બસ તમે જોડાયેલા રહેજો. ચાલો મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને યાત્રા મંગળમય રહે એવી બધા પ્રાર્થના કરજો. હાલો બાય બાય.